અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. કલોલના છત્રાલ હાઈવે ઉપર અમૃત હોટલની સામે પૂરપાટ નીકળેલા કોઈ અજાણ્યા વાહનને એક યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. બનાવ અંગે પોલીસે તપાસ ચલાવી છે. આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલના હાઈવે ઉપર રાત્રિના સમયે અમૃત હોટલની સામે એક યુવક પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેનું વાહન ગફલતભરી રીતે હંકારીને યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, તેથી તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યાં તેની ટૂંકી સારવાર બાદ મોત થયું હતું. તમને જણાવી દઈએ મિત્રો કે અજાણ્યા યુવકના મોત અંગે પોલીસે અકસ્માત કરીને ફરાર થઈ ગયેલા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી તપાસ ચલાવી છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.